જય માતાજી. તો કાલે તો અમે સાંજ થઈ ગઈ હતી તો પહોંચી ગયા હતા ઘરે. હવે આજે કાંધું બાકી હતી તો અત્યારે નીકળે હે અહીંયા કણે, અને ગોવાર પણ વીણવાનો હે તો વીણી હે, વીણશું ગોવાર. ભૂતળી તો સારી એવી થઈ પણ પલળી એટલે ભાવ નહીં આવે. કેટલો ભાવ આવશે એ તમને જરૂરથી કહીશ. હાલો ત્યારે હવે લાગીએ કામ ઉપર. ભૂતળીની ગુણો ભરાય હે, વેચી દીધી. હાલો હવે ટેન્શન નથી. હવે જે પણ આગળ કરીએ એ પણ એક પાક થયો પૂરો અને ભાવ પણ બરોબર આવ્યો. બરોબર મતલબ પલરડી હતી એટલે થોડોક ઓછો આવ્યો. હમ
મમ્મી આમાં ભૂતી થાય.
કેમાં ભૂતળી?
નીચે.
નીચે શું?
એ ભૂતી થાય.
નીચે ભૂતળી ક્યાં થાય?
અરે
હા રે, પાછી ભૂતળી થાય? અય
નથી
નથી હજી તો નનકું હે ને એમાં થોડી ને એટલું થાય. હાલ વેલો હવે ગોવાર વીણી. હાલો હાલ ગોવાર વીણી. હે હે ફ્રેન્ડ્સ, તો બસ આવી ગયા ઘરે. આજ થોડોક ગોવાર વીણવાનો હતો એ વીણાઈ ગયો. ભૂતળી પણ મેં તમને બતાવી દીધું, ભરાઈ ગઈ ગુણું. અને કેટલી ગુણો થઈ હતી હવે ગુણો તો મને યાદ નથી, કુલદીપ આવશે ત્યારે એને પૂછશું. પણ મણ કાંઈક ઓગણસિત્તેર મણ ને દસ કિલા જેવી થઈ. વરસાદના લીધે થોડીક બગડી પણ ખરી, પચીસ ટકા જેવું નુકસાન આવ્યું હોય એમ કે હે બધાય. તો પણ સારું, મહેનત નીકળી આવી, મહેનત ફેલ નથી ગઈ. જેટલો ખર્ચ કર્યો હોય એટલું નીકળી આવ્યું હે આરામથી. બાકી તો શું કંઈ પહેલી વારમાં હતું, સારો એવો એક્સપિરિયન્સ થયો. બાકી ધીમે ધીમે જેમ કરતા જાશું એમ શીખતા જાશું અને એમ જાણકારી પણ મળતી જશે કે આ વસ્તુ કરાય, આ વસ્તુ ન કરાય. ફર્સ્ટ વાર કર્યું છે તો એટલો બધો અનુભવ તો હતો નહીં, નવું નવું બધું શીખવાનું હતું. પણ થોડીક જે ટેન્શન હતું કે હાથમાં કેટલું આવશે, જેટલી મહેનત કરી છે એટલી નીકળશે કે નહીં નીકળે, જેટલા અંદર રાખ્યા છે ખર્ચા માટે એ ખર્ચા નીકળશે કે નહીં નીકળે. પણ સારું એવું હવે આજે શાંતિથી થોડીક નીંદર કરી શકશું. કાનુડાનો ખૂબ ખૂબ આભાર કે આટલું પણ થયું ને એ પણ સારું થયું હે. બસ જે દીધું એને એનો ખૂબ ખૂબ આભાર, મા ચામુંડાનો ખૂબ ખૂબ આભાર. તો ફ્રેન્ડ્સ, હું તમને કહું કેટલી ભૂતળી થઈ તો ચાર મણ વાવી હતી અને એમાંથી ઓગણસિત્તેર મણ થઈ છે. ઠીક છે. અને જોવા જઈએ ને તો એટલો એમ આશરો આવી જ જાય કે હા, એંસી પંચ્યાસીની આસપાસ થાય છે દર, મતલબ જ્યારે ગણતરી કરે કે આટલા મણમાંથી આટલી નીકળે તો એટલો આશરો આવતો એંસી પંચ્યાસી જેવો, તો એટલો આશરો આવ્યો છે. તો અમારી ઓગણસિત્તેર મણ થઈ છે અને એક મણના બે હજાર ને પચાસ રૂપિયા આવ્યા છે ભાવ. તો હવે તમે ગણતરી કરી લેજો કે સારી થઈ કે જો કે કેટલા કંઈક આમ જોવા જાય ને તો ગામમાં ભાવ સારી એવી જે ભૂતળી હતી ને એનો ભાવ સિત્યાવીસો રૂપિયા હતો. પછી પચીસો થયો, છવ્વીસો થયો, એની આજુબાજુમાં હાલતો હતો. ઓવરઓલ વધારે પડતા લોકોનો પચીસો છવ્વીસોની આસપાસ ભાવ આવ્યો હોય. તો જોવા જાય તો સાડા ચારસો જેવો ભાવ તૂટ્યો છે, એટલે સિત્તેર એક હજાર જેવું નુકસાન આવ્યું છે. કારણ કે થાતને તો બે ત્રીસ જેવી આસપાસથી થઈ જત જો એટલો ભાવ આવી ગયો હતો ને તો. તો બસ પણ સારી થઈ, વાંધો નથી એમ કાંઈ ખર્ચ કર્યો હતો ને એ બધો નીકળી આવ્યો અને વાંધો ના આવ્યો. હવે આવતા વર્ષે આવતા વર્ષે જોશું કેવી થાય છે. થોડુંક આગતરી અથવા તો પાછતરી કરવાનો વિચાર હે, કારણ કે જેને પહેલાં કાઢી લીધી હતી ને એ લોકોને વરસાદ નહોતો નડ્યો. હવે હજી પણ ભૂતળીનું કામ ચાલુ છે, એને કોઈ વરસાદ નથી નડ્યો. વચ્ચેવાળા લોકોને બધાને વરસાદ નડ્યો છે. અને ખાલી એક ભૂતળીનું નહીં, કપાસનું પણ બહુ બધું નુકસાન થયું છે. આમ જ્યાં સુધી મને ખ્યાલ છે અમારા ગામમાં તો ઘણા બધાનો કપાસ હતો અને બધીની ત્રણ ત્રણ વીણી બગડી છે કપાસમાં પણ. અને બાકી તો જોઈએ જ છીએ ગુજરાતથી બહારે તો કેટલા બધાનો પાક ફેલ ગયો છે. બીજાનું જોવા જાય ને તો આપણને આપણું દુઃખ ભૂલાઈ જાય, એમ લાગે કે કાંઈ એટલું બધું નુકસાન નથી થયું. કારણ કે અમુક અમુકને આઠ આઠ ને દસ દસ લાખનું નુકસાન આવ્યું છે, જે લોકોએ ઘણી બધી ભૂતળી કરી હતી અને આશરો હતો કે સારો એવો માલ થઈ જશે, પરંતુ ભાવ જ ના નહોતો આવ્યો. અમુક અમુકની ઉગી ગઈ હતી ને અમુકની તો સાવ એકદમ પલળી ગઈ હતી, તો બહુ જ બધી ખરાબ થઈ ગઈ. તો બીજેનું દુઃખ જોઈએ ને તો આપણને એમ લાગે કે આપણું એટલું બધું નુકસાન નથી થયું, પણ જેટલી આપણે મહેનત કરી હતી એટલું આપણને મળી ગયું. તો બસ આ હતું ભૂતળીની ડિટેલ. અને ગોવારની ડિટેલ તમને કહું ને તો ગોવાર માત્ર અમે મેં તમને બતાવ્યો હતો કે મેં કેટલો વાયો હે, એક મુઠ્ઠી ભરીને વાવ્યો હતો ને એમાંથી સત્તર હજારનો ગોવાર થયો, તો એ પણ સારો જ થયો છે.
ખરાબ ન કહેવાય, ઘરનું ખર્ચ આરામથી નીકળી જાય, જે પણ એક દોઢ બે મહિના હાલ્યો એ. તો બસ આટલું કામકાજ થયું. હવે આગળ જે વાવણી થશે એ હું તમારી સાથે શેર કરીશ. તો ચેનલ ઉપર બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. હું તમને મળીશ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી.